હારું કઈ દેખાતું નહીં કે મારા હારું આ ઠેલો લઈને આવ્યા છીએ પણ
ઠેલો લઈને તો અમે આયા, પણ મારું સારું અમારે તો અખમ બધું દેખાતું નહીં. પેલા ભાઈએ કોઈક બાધા રાખી છે.
તો આપણે પાછું આલી દેવું પડશે.
હા, પાછો ઠેલો આપણે આલી જ દેવા,
મને કોઈ દેખાતું નહીં, રિક્ષા ચમની ચલાવવાની યાર મારે.
આપી દો બાપા. એ ભાઈ જો આપણે લાયા ને જગ્યા પાછું આલવું પડે.
કેવી રીતે હાલ લે? એ જગ્યાએ પાછો આલવો પડશે, પણ હવે આપણને દેખાય તો ઓછું.
મને દેખાતું નહીં, મને નહીં દેખાતું. આ શું આવ્યું છે બાપા?
શું કરીએ હવે તાણ?
રિક્ષા
હા, ખાડો ખાડો આવ્યો તો દેખાયો નહીં.
હા હા, ક્યાં રસ્તા આયા આપણે તો બાપા આ રિક્ષા.
હા,
આ થેલો આપણે જો લીધો છે ને એ
હા,
તો લાવો તો લાવો તો ઠેલો પાછા નહીં યાર.
પાછો આલી દઈએ.
એના એ રસ્તા પાછા આવીએ છીએ.
દેખાતું નહીં.
હા, રિક્ષા લ્યા.
રિક્ષા અડાવડી જાય છે ભાઈ, એના એ રસ્તા પાછા આયા આપણે તો.
રિક્ષા ચાલો હરખી.
એ વાંધરા થઈ ગયા શું આપણે
આપણા થેલો આલ્યો ને આપણે તો આપી દો બાપા.
હા,
તો?
બાપા
અહીં લાયા તો અહીં તોડ્યો તો ઠેલો.
એ પેલા અહીંથી ઠેલો ટોળ્યો તો જો મળે તો આપણે આલી દઈએ એવાનો.
આ ફોડ
તો ભાઈ લ્યો, અમારે તો અથરા કરી નાખ્યા બાપા, બાધા દિવસ એવી રાખી માતા.
ના હાલી દો, હવે નહીં રાખો થેલો.
આ જો પેલી રિક્ષા ફળા છે, જો આ માતા માતાજી ફેવરે છે, માતાજી ફેવરે છે.
તો નહીં એ ભગત જ.
ચમ બે વડીલો એ બે.
અમારો ઠેલો નહીં આવે, અમારા રામાપીર જવાનું છે દર્શન કરવા.
હા હા હા
જ્યાંથી ઠેલો નહીં આવે ત્યાંથી અમે ઊભા થવાના નહીં.
ત્યાં સુધી અમે આઈને આવી રોકાઈ જશું.
અહીંના અહીં જ બેસી રહેવાના, ભૂસ્યા તરસ્યા. અમે ઉપવાસ ઉપર ઉતરી ગયા છીએ.
હું એ રોમાપીરે ભાઈ દર્શને જઉં છું, બરોબર?
હા,
હું એ તમારા જોડે બી આવું અને આપણે રામાપીર હાજરી હાજર હોય એક દિવસની અંદર પેલો પાછો આવે ને તો આપણે તો જઈને તેને તેના હંગાત દર્શન કરીને પ્રસાદ ખાઈએ, બરોબર?
બેહો, દર્શન કરી આવીએ. બેહો તમે તમે તો ઉપવાસ ઉપર ઉતરી.
ત્યાં રસ્તો ઉતરો નહીં મને રસ્તો કઈ દેખાતું જ નહીં, શું કરવાનું કે નથી જવા દઉં રિક્ષા.
કાકા
ભાઈ રસ્તે ભાઈ નહીં, ઓમ આઈએ રસ્તો બંધ છે. અરે આ રિક્ષા બંધ થઈ ગઈ, જો તો ખરો.
બંધ થઈ ગયા કાકા, બાધા રાખી લાગે છે ભાઈ.
અરે એ ખબર
ભાઈને આ ઠેલામાં જગ્યાએ એવું હું ભર્યું છે?
થેલામાં મોં કોઈ થતો નહીં
એ આઈએ રસ્તો બંધ છે.
હા, પાછી વાત. હા, એ ને રસ્તા આપણે પાછા જઈએ છીએ.
પાછા રિક્ષા
આપણે રસ્તો જ ઉઠવાતી નહીં, શું કરવાનું?
અહીં રસ્તો બંધ. આપણે આયા છો કે પાછા પાછા
પાછા એના રસ્તા આપણે એ નહીં રસ્તા.
રસ્તો તો મળતો નહીં.
હા, વખણ બોખો જેવી થઈ ગઈ આપણે જોવા.
આ મોમ દેખાતું નહીં.
આ બાજુ આ એક જ ગાડી હેડો તો
જવા દો તો આ બાજુ જવા દો.
આ જ રસ્તો તો છે.
હા, હેડતી નહીં રિક્ષા.
હા હા, રામાપીર, મને લાગે રામાપીર નો ભગત લાગે છે ભાઈ.
રામાપીર બાપા સારું કરજે. રામાપીર બાપા જે ભૂલ છે માફ કરો.
હો, આ બેઠા એ રાઈટ લાગે છે.
આ થેલો આપી દઈએ, થેલો એમનો થેલો આપી દો બાપા.
આ બેઠા, આ બેઠા કાકા એ રાઈટ લાગે છે. આ એનો જ ઠેલો લાગે છે.
રામદાપીર
આ રમા
એ તો નહીં અરે કાકો,
જય બાપા રામ.
આ કાકો બેઠા એનો જ ઠેલો છે.
એ જ લાગે છે લ્યા.
તે દાડો હવે હમણાં જઈને રસ્તા મને પાછા લાવ્યો, અધરા કરી નાખ્યા.
હા, ઓથરા થઈ ગયા.
ઠેલામાં હું હું ભર્યું છે, હું ભર્યું છે ઠેલામાં, કોઈ ખબર નહીં પડતી.
શી ખબર કાકા શું કર્યું છે આપણો ને. જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર,
અલે આ તો પેલા કાકો છે.
આ કાકો, આ એક આ રામાપીર,
જય રામ. જય.
તમારો ઠેલો લઈ ગયા, અમે ઉપવાસ ઉપર ઉતરેલા છીએ અહીંયા.
પણ તમારો ઠેલો
આ
બાપા, આ તમારો સહી
અમે ગોતતા
ઠેલો પાછો હાલવા આયા.
સલામત ઠેલો એમની
ગોતતા હાલવા આવ્યા છીએ. ઘણું ફર્યા પણ અમે તો એની જ ફરતા હતા, રસ્તો એને જ દેખાતો હતો.
કશું રસ્તો જ ના હું છે, તારી રિક્ષા
ક્યાં ના
તમે આટલી
નેરતી નથી ને આગળ.
ફરતા તમે આ ઠેલો હાલવા માટે, પણ દેખાતું
બાધા રાખી હોય કે જે રાખ્યું હોય.
તમે રોમાપીરના ભગતને લૂંટ્યો તો ને, આ એના કારણે તમને આ બધું રસ્તો ઉજવા દીધો નહીં, બરોબર?
નતું કશું.
હા,
રોમાપીરના અમે તો એને તેના ભગત જ છીએ
એમ ભગત
હા, પણ
અને એ બેઠા છીએ અને અમારી બાધા હતી જો સુધી ઠેલો પાછો નહીં આવે તો સુધી અમે દર્શન નહીં કરીએ.
તો
આ પાછી રિક્ષા એના મતે હોય આવી અમારે
હવે એક કામ કરો,
બધા ફર્યા પણ રિક્ષા આવી આવી
એના મતે મતે અમે તો ભાર્યું જ નહીં, રસ્તો જ નતો ભાર્યો અમે.
તમને આવી સદબુદ્ધિ હોજી સારી વાત છે, પણ આ થેલો હવે તમે રાખો, અમારે જરૂર નથી.
ના, તમે રાખો, તમારો છે, તમારે જે
ના,
ના ના ના
ના હવે ના,
હોય એ રોમાપીરનું હોય, જે હોય
રાખો રાખો રાખો,
તમારો ઠેલો પાછો હાલવા આવ્યા છીએ અમે બાપા, અમારે
તમારો. તમને પાછો હાલવા આવે
પણ
ઠેલો નહીં લેવો અમે.
છે રોમાપીર બાપા, સારું કરજો.
તમારે પ્રતિજ્ઞા લેવી પડશે કે હવે આવું કર્મ કોઈ દિવસ નહીં કરીએ.
આજ પછી તમે ચોરી નહીં કરો.
હા, આવું નહીં કરી આવું.
અમે તો મંદિરે જઈને કહ્યું કે રોમાપીર બાપા, આવું જિંદગીમાં કોઈ દાડો નહીં કરીએ, કોઈ કરતું હોય તો એ ના કરવા દેતો આવું બાપા.
બસ, ભલે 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 ભલે.
હવે કોઈની કોઈ જતું હોય રામાપીરના દર્શને તો આવું ઠેલા બેલા લૂંટ ના
લૂંટ
પણ અમને તો
કરો.
નહીં ચલાવીએ હવે અમે
ખબર હતી કે
તમે
આવું.
રામાપીરના ભગત છી,
રામાપીરનો થોડું મંદિર લો. રામાપીર તો હાજરો હાજર જ છે અમારા માટે.
વાત તમારી સાચી છે.
અમને એવી ખબર નથી કે રોમાપીર ના ભગત છીએ.
ભગત છી. અમે તો ચોર લોકો
અમને ખબર
નીતિ
તો હું અમાર.
નથી, અમને ખબર નથી એટલે એમ કે આ ઠેલો
રીતિથી ચાલો, નીતિ રીતિથી ચાલો. આ
લ્યો તમારો
હા, ઠેલો હાલજો.
ભલે ભલે ભલે.
ઠેલો, અને અમે તો મંદિરે જઈએ છીએ.
રામદેવ પીર તમારું સારું કરે.
બોલો રામાપીરની,
જય
હા, જો અમે કેવું દેખાયું?
રોમાપીરની જય. તમે સારું કરજો. આવું દેવું તો દેખાયું થોડું.
હા,
ઉપરવાળાની દયા છે.
વાળાની દયા, રોમાપીરની
હા, રસ્તો જ નતો ઉતો
કોઈ વસ્તુ છે
દયા.
મહારાજ.
ને, કોઈ વસ્તુ અનીતિ અધર્મ કરશો તો એ વસ્તુ ભોગવવી પડશે.
હા, હાલો હાલો, આપણે રોમાપીરના દર્શન
હા,
ભલે રામદેવ પીર તમારું ભલું કરે.
કરીએ.
ભલે ભલે. જય રામ.
રોમાપીરનો હાથ ખરો ભાઈ, હો, પૂરેપૂરો છે કાકા જોડે.
મંદિર તો હરી રામાપીરનું.
આ મંદિરે જવાનું છે આપડે.
હા, પેલા આ મંદિર તો નહીં, પેલા આવી હે રે
હા, મંદિરે જઈએ આપણે. હા, રહ્યું, આ રહ્યું, આ રોમાપીરનું મંદિર છે.
હા, એ મંદિર છે.
હા હા, એ આપણે બેસીએ હોય એ
ઉભા હતા નહીં આવતા હોય તો પછી આપણે દર્શન કરી લઈએ અંગાત અંગાત.
હા, એમને ભાઈ
આપણે જઈએ
ભલે રામ આપી.
રામાપીરની જય.
હવે મારે તો હાલતા જવાની બાધા છે, મારે હાલતા જવાની બાધા છે.
ભજન ભજન ગાઈએ.
તમારે ન આવવું હોય તો વાંધો નહીં, તમે દર્શન
ના, અમે અમે દર્શન કરીએ ને રોમાપીરના.
અમે દર્શન કરીએ રામાપીર નો એ.
કરવા આવવું હોય તો ચાલો. ભલે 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 ભલે.
ચલો,
જય રામ આપી, જય રામ આપી.
જય રામાપીર.
સૌનું ભલું કરજો. આવા માણસોને સદબુદ્ધિ આપજો કે કોઈ પણ આવા યાત્રાળુને હેરાન પરેશાન ન કરે અને લૂંટફાટ અધર્મ આવું પાપ ન કરે. આજ રામા તમારા દેવળે અને ધાય લોમાન ના ધૂપ અને નર નારી નમણું કરે.
તને નમે છે મોટા ભૂ. બાપજીનું મંદિર આવી ગયું છે, આપણે દર્શન કરીએ.
આવી ગયું મંદિર.
હા
બરોબર? આવો આવો બધા આવો,
હા, અમે દર્શન કરવા ઉભા મંદિર
હા,
રામાપીરના શરણમાં આવો આવો બધા આવો.
બારીને ઉભા રહ્યા છીએ અમે. તો હવે દર્શન કરીને જ જઈએ, પ્રસાદ પ્રસાદ લઈ.
જય રામાપીર, જય રામાપીર, જય રામ, જય રામ,
જય રામાપીર, જય રામાપીર, જય રામા
જય રામાપીર.
જય રામ. બેસો બધા, બેસો બેસો બેસો.
બેસો ભાઈ.
એ રામ આવો ભાઈ.
રામાપીર,
ભલે રાઘવ, તમારો ખૂબ ખૂબ આભાર.
હા, જય રામાપીર.
બેસો બેસો, થોડી વાર બેસો, ફરી આપણે મળીશું.
હા, કશો વાંધો.
બરોબર? જય રામ આપે, જય રામ આપે, જય રામ.
જય
તમે બહાર જતા હોય તો મને કહીને જજો, બરોબર? અને મારું નામ તો તમને ખબર છે ને?
હમ.
હા, બરોબર. અને જો કદાચ કોઈ તકલીફ પડી હોય તો મને માફ કરજો.
હા.
ભલે ભલે. જય રામ આપી, જય ભગવાન, જય રામ. બાપજીના દર્શન કરી હવે લઈશું. જય રામ, જય રામ. તમે રાઘવને જતા જોયો?
ના,
ના ના, મેં જોયું રાખ્યું, મેં નહીં જોયું આજ.
એ તો તમારે આપણા અંગાત અંગાત જ નહીં આવ્યા
રાઘવ,
ઓય બેઠા હતા તો
એક
રાઘવ, હું જરા બોલાવી લાવું એમને?
રામ રાઘવ બોલી લાવો.
બોલાવી લાવ, બોલાવી લાવ.
એ રસ્તો બતાવવા આવ્યા હતા અમને તે પછી
શું કે રાઘવ જે છે એ મારી અંદર બેઠો છે,
હમ હમ બોલી લાવો એવાનું.
એ જ રામાપીર છે.
એ જ રામાપીર છે, એ જ રામાપીર છે. આ
બેસજો તમે, બેસજો થોડી વાર.
બોલાયેલા હોય અને આપણે દર્શન કરીએ.
હે મારા નાથ પ્રભુ, મારા નાથ, હે રાઘવ, દર્શન દઈને ક્યાં સુધી કસોટી કરીશ? પાછો આવી જા રામદેવ પીર, પાછા આવી જાઓ, પાછા આવી જાઓ. હે રાઘવ, કેટલી કસોટી કરીશ? અત્યારે કળિયુગ ચાલી રહ્યો છે, પામર માનવી આવી તારી કસોટીઓ પાર નહીં કરી શકે. છતાં તું જતો રહ્યો હોય તો કશો વાંધો નહીં, હું મારા રસ્તે જઉં છું. રાઘવ, તું મારી રક્ષા કરજે, મારી સાથે રહેજે, મારા મનમાં રહેજે. રાઘવ, જય રામ આપે, જય હિન્દવા આપે. પ્રભુ બહુ કસોટી કરે છે, પણ હવે જ્યાં સુધી એના દર્શન નહીં થાય ત્યાં સુધી હું પાછો નહીં જઉં.
અને રાઘવને મેં બેસાડ્યો તો અહીંયા અહીંયાથી પાછા વળી ગયા છે. ઓહો હો, આ શું?
આ મંદિર બની ગયું. મંદિર ક્યાં હતું અહીંયા?
વાહ વાહ, અહીં તો રાઘવને બેસાડીને હું ગયો હતો.
અહીં રાઘવને બે આયા તો અલોપ થઈ ગયા.
તો રાઘવ તો હતા તે પોતે રામાપીર હતા.
રામાપીર સાક્ષાત રામાપીર હતા રાય.
તો રાઘવ બેઠો હતા જગ્યા ઉપર.
વાહ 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 રામદેવ,
તો
રામાપીર
દર્શન થઈ ગયો બધાનો.
દર્શન થઈ ગયા.
જય રામાપીર, બોલો રામાપીરની જય.
પીરની જય.
જય.
સાક્ષાત સાક્ષાત રામાપીર આયા ભાઈ. રામાપીર બાપા સાક્ષાત હતા, સાક્ષાત રામાપીર આયા હતા હો.
પ્રસાદ વેચી માં હતા. પ્રસાદ હવે ધરાઈ ગયો આજે.
પ્રસાદ ધરાઈ દો અને પ્રસાદ બધા વેચવા ભાઈ.
હા, અને
રામા બાપા,
કાકા વેચી મારશે.
તમે મારી બહુ કસોટી કરી છે, પણ જ્યાં સુધી રાઘવના રૂપે તમે ફરી મને નહીં મળો ત્યાં સુધી મને સંતોષ નહીં થાય. એક વખત મને દર્શન આપી અને મારી મનોકામનાઓ પૂર્ણ કરજો. અત્યારે તમારી જે લીલા હું જોઈ રહ્યો છું એ અપરંપાર છે. કળિયુગના સમયમાં તમારા આવા સાક્ષાત પરચા જોઈ મનોમન નમન કરું છું. જય રામાપીર, જય રામા.
જય રામાપીર.
અને ભગતજી, તમે બધાને પ્રસાદ વેચો, આ પ્રભુનો પ્રસાદ છે, બરોબર?
પ્રભુનો પ્રસાદ છે.
હું તો આવું કંઈ સાથે લઈને નીકળ્યો જ નથી, એ આ પ્રભુની લીલા છે, બધાને પ્રસાદ આપો.
હા, સાક્ષાત પ્રભુની લીલા લહેર છે ભાઈ.
ફૂલ ચડાવો પેલા
ભગવાનને ચડાવો ભાઈ.
જય રામાપીર, જય રામા, જય નકલંગ રામ,
જય રામાપીર.
રામાપીરની
જય
જય રામાપીર.
જય રામાપીર, જય રામ,
જય રામાપીર.
ભાઈ.
જય રામા.
સાક્ષાત થઈ ગયો હો ભાઈ રામાપીરનો.
જય રામાપીર.
આવા દર્શન તો ભાગ્યવાળાને થાય ભાઈ.
જય રામાપીર.
હા, ભાગ્યશાળી દર્શન થાય ભાઈ.